એકદમ પરફેક્ટ આપણે અહીંયા ઇડલીનું ખીરું એક નવી ટ્રીક સાથે જ તૈયાર કરીશું અને તમે જો એકદમ સરસ તેનાથી આથો પણ આવશે. અને આ રીતે ખીરું તૈયાર કરીશું તેમાંથી જે ઈડલી છે એ એકદમ સરસ જાળીદાર બનશે, એકદમ સરસ સોફ્ટ બનશે અને એકદમ સરસ સ્પોન્જી પણ બનશે. તો South Indian style soft spongy idli માટે આપણે કઈ કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ એ બધું જ મેં આ વિડીયોમાં આગળ એક્સપ્લેન કરેલું છે. અને ફ્રેન્ડ્સ, આ વીડિયો જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ અહીંયા મેં આ રીતે ત્રણ વાટકી ચોખા લીધા છે. તો ઈડલી માટે અહીંયા મેં બોઇલ્ડ રાઈસનો ઉપયોગ કર્યો છે. ત્રણ વાટકી જેટલા મેં ચોખા લીધા છે અને તેમાં એક વાટકી હું અડદની દાળ ઉમેરી લઉં છું અને હવે આને આપણે પાણીથી સારી રીતે ધોઈ લેવાનું છે. જ્યાં સુધી આ પાણી સાફ ન થાય ત્યાં સુધી આપણે તેને બેથી ત્રણ વખત સારી રીતે ધોઈ લઈએ. તો અહીંયા મેં આ દાળ ચોખાને ત્રણ વખત પાણીથી સારી રીતે ધોઈ લીધા છે અને હવે આપણે તેની અંદર આ રીતે એક ચમચી મેથી દાણા ઉમેરીશું અને ત્યારબાદ આપણે પાણી ઉમેરી તેને સાતથી આઠ કલાક માટે પલાળવા માટે મૂકી દઈશું. તો અહીંયા સાત કલાક થઈ ગઈ છે. દાળ અને ચોખા તમે જો એકદમ સરસ પલળી ગયા છે અને હવે આ પાણી આપણે કાઢી લેવાનું છે. તો પાણીને આપણે ડાયરેક્ટલી કાઢી નહીં દઈએ, આ રીતે આપણે તેને ચાયણામાં જ કાઢીશું, કારણ કે આપણે જ્યારે દાળ અને ચોખાને ગ્રાઇન્ડ કરવાના હોય ત્યારે આ પાણીની આપણને જરૂર પડશે. દાળ ચોખાને ગ્રાઇન્ડ કરતી વખતે આ પાણી ઉમેરીને આપણે દાળ ચોખાને ગ્રાઇન્ડ કરીશું તો આથો ખૂબ જ સરસ આવશે. એટલે અહીંયા મેં દાળ અને ચોખાને પહેલાં મિક્સર જારમાં ઉમેરી લીધા છે અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે પાંચ ટેબલ સ્પૂન જેટલું દહીં ઉમેરી રહી છું અને ત્યારબાદ આપણે તેની અંદર પાણી ઉમેરીશું. તો આ એ પાણી છે જેમાં મેં દાળ અને ચોખા પલાળીને રાખ્યા હતા. તો અડધા કપ જેટલું મેં પાણી ઉમેર્યું છે અને હવે હું તેને ગ્રાઇન્ડ કરી લઉં છું. આજની બેસ્ટ કમેન્ટ મેં અહીંયા વિડીયોમાં આપેલી છે. જો તમારે પણ તમારી કોમેન્ટને નેક્સ્ટ વિડીયોમાં પિક કરાવી હોય તો બેસ્ટ એન્ડ બેસ્ટ કમેન્ટ આ વિડીયોની નીચે મને લખીને જણાવજો. હવે અહીંયા દાળ ચોખાને પીસતી વખતે મને થોડા પાણીની જરૂર પડી એટલે મેં વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેર્યું છે અને ફરીથી મેં તેને આ રીતે પીસવાનું સ્ટાર્ટ કરી લીધું છે. ફરીથી થોડુંક પાણી ઉમેરવાની જરૂર પડી એટલે મેં ફરીથી તેમાં આ રીતે વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેર્યું છે. તો આ રીતે ટોટલ મેં એક કપ પાણીનો ઉપયોગ કર્યો છે અને અહીંયા દાળ ચોખા એકદમ સરસ પીસાઈ ગયા છે. આની અંદર મેં આ રીતે એક ચમચી જેટલું મીઠું પણ ઉમેરી લીધું અને તેને પણ મેં સારી રીતે મિક્સરમાં ફેરવી અને મિક્સ કરી લીધું છે. તો અહીંયા બેટરને ગ્રાઇન્ડ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે તે એકદમ સ્મૂથ ન થઈ જાય. આ રીતે તેની અંદર થોડીક નાની નાની કણી પણ રહેવી જોઈએ.
હવે આ બેટરમાં આથો સારો આવે એટલા માટે આ બેટરને હું કુકરમાં આ રીતે ઉમેરું છું. હવે આ કુકરને આપણે ગેસ પર નથી મૂકવાનું, પરંતુ આ કુકરને આપણે ઢાંકણ ઢાંકીને રસોડાના કોઈ એક કબાટના ખૂણામાં મૂકી દઈશું, જેથી કરીને ત્યાં એકદમ સરસ ગરમાવો આવશે અને આથો એકદમ સરસ આવશે. તો સાતથી આઠ કલાક માટે એવી કોઈ ગરમ જગ્યાએ તમે આ રીતે ઢાંકીને રાખશો અને ત્યારબાદ તમે આ રીતે તેને ખોલીને જોશો તો એકદમ સરસ તેમાં આથો આવી ગયો હશે. અહીંયા જોઈ શકાય છે કે કેટલો સરસ આથો આવ્યો છે, એકદમ પરફેક્ટ. આ ખીરું એકદમ સરસ ખાટું પણ થયું છે અને ઈડલી આના લીધે એકદમ સરસ સોફ્ટ અને સ્પોન્જી બનશે. હવે આની અંદર આ રીતે મેં અડધી ચમચી સોડા ઉમેર્યા છે અને તેની ઉપર હું આ રીતે થોડુંક પાણી ઉમેરી લઉં છું અને તેને હું આ રીતે મિક્સ કરી લઉં છું. તો મીઠું તો આપણે પહેલાં ઉમેરી લીધું હતું, જ્યારે આથો લાવવા માટે આપણે મૂકવાનું હતું ત્યારે મિક્સરમાં જ મીઠું ઉમેરીને મિક્સ કર્યું હતું. આ સમયે આપણે ફક્ત સોડા ઉમેરી અને તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આ ઇડલીને સ્ટીમ કરવા માટે the Indus વેલીની સ્ટેનલેસ સ્ટીલ મલ્ટી કઢાઈ વિથ લીડનો મેં અહીંયા ઉપયોગ કર્યો છે અને તમે જુઓ, હું અત્યારે એનું અનબોક્સિંગ કરી રહી છું. બહુ જ સરસ તેના પ્રોડક્ટ્સ આવે છે, હું તમને બતાવી દઉં. એકદમ સરસ મોટી સાઇઝની આપણને અહીંયા કઢાઈ મળી જાય છે. બે ઇડલીની પ્લેટ્સ આપણને અહીંયા મળશે. અહીંયા જુઓ, આ રીતે આપણને કઢાઈ મળી જાય છે, એ ખૂબ મોટી સાઇઝની છે અને આનું સ્ટીલ તો બહુ જ સરસ આવે છે. આ Indus valley જે છે એ ઇન્ડિયાની number one healthy kitchenware brand છે અને આના પ્રોડક્ટ્સ બહુ જ સરસ આવે છે. ફ્રેન્ડ્સ, જો તમારે આ ઇન્ડસ વેલીના પ્રોડક્ટ પરચેસ કરવા હોય તો તમે મારો coupon code Bhumi twelve use કરીને પરચેસ કરશો તો એક્સ્ટ્રા ટ્વેલ્વ પર્સન્ટ તમને ડિસ્કાઉન્ટ મળશે. આ મલ્ટી કઢાઈમાં આપણને કઢાઈની સાથે સાથે બે ઇડલીની પ્લેટ, બે આપણને અહીંયા ઢોકલા પ્લેટ મળી જાય છે અને એક આપણને અહીંયા પાત્રા પ્લેટ મળી જાય છે, એટલે કે સ્ટીમર પ્લેટ મળી જાય છે. આ કઢાઈનું જે તળિયું છે એ થ્રી લેયર્સ સાથે બનેલું છે, ટ્રાય પ્લાય કઢાઈ છે આ. અને આની જે નીચેનું બોટમ છે ને એ એકદમ ફ્લેટ આવે છે, જેને તમે ઇન્ડક્શન ઉપર પણ યુઝ કરી શકો છો. અને એકદમ ફ્લેટ હોવાના લીધે આની અંદર કુકિંગ ઇવન થાય છે, બધી બાજુએથી એક સરખું જ કૂક થાય છે અને એકદમ નોનસ્ટિક જેવું કામ કરે છે. તમારું ભોજન આની અંદર બિલકુલ પણ બળતું નથી. તો ફ્રેન્ડ્સ, આની અંદર આપણે ઇડલી બનાવવાની છે એટલે હું અત્યારે આમાં પાણીને ગરમ કરવા માટે મૂકી દઉં છું અને જે ઇડલી પ્લેટ છે તેને હું ઓઇલથી સારી રીતે ગ્રીસ કરી લઉં છું. The Indus વેલીના પ્રોડક્ટ ઉપર અત્યારે ઓલરેડી ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે અને તેની ઉપર પણ તમને આ રીતે જો તમે મારા કૂપન કોડનો યુઝ કરીને પરચેસ કરશો તો એક્સ્ટ્રા બાર ટકાનું તમને ડિસ્કાઉન્ટ મળશે. અહીંયા બંને પ્લેટમાં મેં આ રીતે ઓઇલ લગાવી અને idli batter ફિલ કરી લીધું છે અને અહીંયા જે કઢાઈમાં મેં પાણીને ગરમ કરવા માટે મૂક્યું હતું એ ગરમ થઈ ગયું અને આ પાણીમાં આ રીતે હું બે લીંબુના પીસ ઉમેરું છું, જેથી કરીને કઢાઈમાં ક્ષાર ન જામે. અને હવે આ ઇડલીની બંને પ્લેટ આપણે આ રીતે તેમાં મૂકી દેવાની છે. ત્યારબાદ ઢાંકણ આપણે ઢાંકી દઈએ અને તેને હવે આપણે પંદર મિનિટ માટે સ્ટીમ થવા દઈએ. હવે ત્યારબાદ અહીંયા ચટણી બનાવવા માટે મેં આ રીતે અડધા કપ જેટલો ડેસિકેટેડ કોકોનટ પાવડર લીધો છે. તેમાં બે ટેબલ સ્પૂન હું આ રીતે શેકેલા ચણા ઉમેરી લઉં છું અને આ રીતે એક ટેબલ સ્પૂન મેં તેમાં સિંગદાણા ઉમેર્યા છે, બે લીલા મરચાં મેં તેમાં ઉમેર્યા છે અને વન ફોર્થ કપ જેટલું મેં તેમાં દહીં ઉમેર્યું છે. ત્યારબાદ હું તેની અંદર આ રીતે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરું છું અને એક ચમચી મેં તેમાં ખાંડ ઉમેરી છે. અડધા કપ જેટલું મેં પાણી ઉમેરી આ ચટણીને એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લીધી છે. તો આ ચટણીને ગ્રાઇન્ડ કરતી વખતે મને જરૂર લાગી હતી એટલે મેં થોડુંક પાણી બીજું ઉમેર્યું હતું અને આ રીતની કન્સિસ્ટન્સી તેની તૈયાર કરી છે. તો આ ચટણી ઇન્સ્ટન્ટલી તૈયાર થઈ જાય છે. ટોપરું લાવવાનું, તોડવાનું એ બધી ઝંઝટ વગર આ એકદમ ફટાફટ રેડી થાય છે અને સેમ બજાર જેવી જ બને છે. તો ફ્રેન્ડ્સ, હવે આ ચટણીનો આપણે વઘાર કરી લેવાનો છે. તો મેં અહીંયા બે ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં આ રીતે અડધી ચમચી રાઈ ઉમેરીશું અને બે સૂકા લાલ મરચાં ઉમેરીશું. ત્યારબાદ તરત જ આપણે આ વઘારને ચટણીની ઉપર ઉમેરી લઈશું. તો ફ્રેન્ડ્સ, ઇન્સ્ટન્ટલી આપણી આ કોકોનટની ચટણી તૈયાર થઈ ગઈ છે અને બજાર જેવી જ તૈયાર થઈ છે. તો એક વખત આ ચટણીની રેસીપી ટ્રાય કરજો અને તમારા અનુભવ મારી સાથે કોમેન્ટ સેક્શનમાં લખજો. અહીંયા ઇડલીને સ્ટીમ થાય પંદર મિનિટ થઈ ગઈ છે અને આપણે ચેક કરીએ ટૂથપીકની મદદથી તો એકદમ સરસ આ ક્લીન નીકળી રહી છે, એટલે આપણી ઇડલી સ્ટીમ થઈ ગઈ છે. તો ગેસને બંધ કરીશું અને ઇડલીની પ્લેટ્સને આપણે બહાર મૂકી દઈએ. તો હવે આ બંને પ્લેટને આપણે થોડીવાર માટે ઠંડી થવા દઈએ. દસેક મિનિટ બાદ આપણે આ ઇડલીને ડીમોલ્ડ કરીશું. તો છરીની મદદથી આ રીતે પહેલાં હું ચારે બાજુ તેની કિનારી અલગ કરી લઉં છું અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણી આ ઇડલી તૈયાર થઈ છે. એકદમ સોફ્ટ છે, એકદમ સરસ સ્પોન્જી બની છે. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે એકદમ સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ દાળ ચોખાની આ ઇડલીની રેસીપી તમને લોકોને પસંદ આવી હશે. આ ઇડલીની રેસીપી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. અને દરેક વિડીયોને અમે ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ સ્વરૂપે પોસ્ટ કરતા રહીએ છીએ, તો અમારા ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરી દેજો. અત્યાર માટે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.